Jungle. Audio Jungle.
Umargam industries એસોસિએશનની ચૂંટણીનો સમય નજીક આવી રહ્યો છે ત્યારે ઔદ્યોગિક વિકાસને બાજુમાં મૂકીને સ્વાર્થના રોટલા શેકવા મોટા માથાઓ ધમપછાડા કરી રહ્યા છે. આ ચૂંટણીમાં અલગ અલગ ત્રણ પેનલોની દાવેદારી સાથે યુઆઈએ પાસે ચાર તંબુ ઊભા કરવામાં આવ્યા છે. ઉમરગામના ઉદ્યોગોને ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને વિકાસની જરૂર છે, પરંતુ એક કે બે આગેવાનોએ ઉદ્યોગ જગતમાં ડરનો દબદબો ઊભો કરીને જમીન કૌભાંડથી રોટલા શેક્યા છે. આજે મુખ્ય માર્ગનું બ્યુટિફિકેશન, પીવાના પાણીની પરબ, પોલીસ ચોકી બનાવવાનો લોલીપોપ, જાહેર શૌચાલય, પીવાના ફિલ્ટર પાણીના ઊંચા ભાવ સાથે ઘણા કામો આજે અટવાઈ પડ્યા છે, જેનું કારણ અહીં બની બેસેલા અને ગંદા રાજકારણના રોટલા શેકતા આગેવાનો દીપ પ્રાગટ્ય કરવા દોડી જાય છે, જેના કારણે આજે ઉમરગામનો વિકાસ અટકી ગયો છે. માજી ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના પ્રમુખ પણ જણાવે છે કે ઘણા વિકાસના કામો છે જે થવા જોઈએ.
સૌપ્રથમ તો યુઆઈનું જે ઇલેક્શનમાં જે કેન્ડિડેટ્સ ઊભા છે એ સૌને બેસ્ટ ઓફ લક. પણ જે ત્રણ પેનલોનું મેં જોયું લિસ્ટ, એ હિસાબે મને તો એવું લાગે છે કે કોઈક પોલિટિકલી લડાઈ આપણે લડતા હોય એવું મને અહેસાસ થાય છે. આપણું ઉમરગાંવ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન છે, એમાં હું માનું છું ભલે કદાચ હેલ્ધી કોમ્પિટિશન હોય, બધું હોય, પણ જો અગર બધા જ યુઆઈએનું ડેવલપમેન્ટ, ઉમરગાંવનું ડેવલપમેન્ટ કે કોલોનીનું રેસિડેન્ટ ડેવલપમેન્ટ માંગતા હોય તો મારા ખ્યાલથી બધાએ સાથે બેસીને આનું સમાધાન લાવવું જોઈએ. હવે આ તો હું સારું કામ કરીશ, હું સારું કામ કરીશ, મતલબ બધા કામ તો કરવાના જ છે, તો પછી આ લડાઈ શાની અને ત્રણ ત્રણ પેનલ બનાવવાની જરૂરી શું છે? અગર બધા અગ્રણીઓનું જો બધા માન રાખતા હોય ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ, તો એમને બેસાડીને એક સારી પેનલ કે જે આખા ઉમરગામ ઇન્ડસ્ટ્રીનું નામ ગાંધીનગર કે સુધી પહોંચાડે, જે સાહેબોને પણ એમ લાગવું છે કે ના, ઉમરગામ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન છે, એની જો છાપ ઊભી કરવી હોય તો બધાએ પછી સમાધાન કરીને એક ટીમ બનાવી છે જે કામ કરે. કારણ કે આ પેનલોમાં મેં જોયું કે લગભગ ત્રીસ ચાલીસ ટકા એવા છે કે જેણે કોઈ દિવસ કામ જ નથી કર્યું, પણ ખાલી નામ, તું ભાઈ આવી જા મારી ટીમમાં, તું મારા પેનલમાં આવી જા, એ રીતે જ કામ છે. અને ખરેખર જે ડેવલપમેન્ટ જોઈએ, નો ડાઉટ એસોસિએશનના જેટલા પણ બધા આવ્યા છે પ્રેસિડેન્ટો કે એમણે કામે કર્યા છે, અત્યારની પણ યુવા ટીમે પણ કામ કર્યા છે અને જે પણ ટીમ આવશે એ કામ કરશે. પણ મુદ્દાના કામ કે અત્યારે જે પાણીનો ભાવ એકદમ તોતિંગ છે, જ્યાં વાપીમાં ઇન્ડસ્ટ્રીઝવાળાએ ઉતારી દીધો ભાવ, પણ આપણી ત્યાં એનું કોઈ હજુ થયું નથી. લાઇટના પણ ઘણા પ્રોબ્લેમ્સ છે, ક્લિનિંગના પ્રોબ્લેમ્સ છે, કોલોનીમાં પીગ્સ છે, ડોગ્સ છે, કાઉ છે, એના પણ બધા ઘણા પ્રોબ્લેમ્સ છે. એ લોકલ લેવલ પર પહેલાં ઉમરગામ ઇન્ડસ્ટ્રીયલ સોલ્વ કરવા જોઈએ અને ત્યારબાદ આપણે જે મોટા મોટા પાયાના છે એ ભલે સાઈડ બાય સાઈડ ચાલે, પણ ઉમરગામ ઇન્ડસ્ટ્રીયલનું કામ છે રજૂઆત કરવાનું. અમે એમ નથી કે એમણે કામ કરવાનું છે, પણ એ દોડીને જે રજૂઆત કરીને બધા જે કામ કરાવવાના છે એણે કે લોકોને એની જે ફાયદો થવો જોઈએ એ અત્યારે મહેસૂસ થતો નથી અને અંદર અંદર જોઈએ છે કે એકબીજા વિખવાદ કે ટાંગ ખેંચવામાં, તો આપણા ઉમરગામ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન ટાંગ ખેંચવામાં એના માટે નથી. અને દરેક જણે હળી મળીને કામ કરો, ઉમરગામ ઇન્ડસ્ટ્રીયલનું ડેવલપમેન્ટ કરો, રેસિડેન્શિયલને પણ બ્યુટિફિકેશનમાં લાવો. અને ઘણીવાર જોયું છે કે ચાર, હું તો ચાર ટર્મથી જોઉં છું કે બધા પ્લાન્ટેશન માટે ખાલી ફોટા પડાવીને ફોટો સેશન કરીને એ કરે કે ભાઈ, અમે પ્લાન્ટ આમ કરવાનો, પણ અત્યારે આટલા વર્ષો પછી પણ આપણા ઉમરગામનો મેઇન રોડ પ્લાન્ટ, એનું કોઈ ડેવલપમેન્ટ કે એનું બ્યુટિફિકેશન નથી. રોડની આજે વર્ષોથી હાલત એવી છે, તો આપણી ઉમરગામ ઇન્ડસ્ટ્રીની રજૂઆત એવી સ્ટ્રોંગ હોવી જોઈએ કે ભાઈ, ફટાફટ એનો રોડ તાત્કાલિક, આજે બે વર્ષથી રોડની ખદ્દડ હાલત છે, એ જો સુધારીને તાત્કાલિક બનાવે, જેથી આમ જનતાને પણ ફાયદો થાય. આજે ફ્લાયઓવર આટલા વર્ષોથી બની રહ્યો છે, પણ તમે એની કામગીરી જુઓ તો એમાં યુવાએ પણ દખલ દઈને કે એને પણ કામ ધ્યાન રાખીને વ્યવસ્થિત એનું બને એ બધી પણ કાળજી લેવી જોઈએ. અને દરેકને અગેન ઓલ the best. અને હજુ પણ સમય છે, સાથે મળીને જો હજુ પણ બધા એક થઈ શકતા હોય તો એવું હું ઈચ્છું છું. As a past president of U I A અમે પણ કામ કર્યું છે, અમારી ટીમે પણ કામ કર્યું છે અને આગલી.